પાલનપુર નગરપાલિકાની ત્રિમાસિક સાધારણ સભા યોજાઈ. ત્રિમાસિક આવક જાવકના આંકડા વિપક્ષના વિરોધ વચ્ચે મંજૂર કરાયા. વિપક્ષે સ્વભંડોળના ખર્ચે મામલે ભ્રષ્ટાચારના લગાવ્યા આક્ષેપો. બનાસકાંઠાના વડુ મથક પાલનપુરમાં લોકસભા ચૂંટણી આચાર સંહિતા વચ્ચે પાલનપુર નગરપાલિકાની સાધારણ સભા યોજાઈ, જેમાં ત્રિમાસિક આવક જાવકના આંકડા વિપક્ષના વિરોધ વચ્ચે મંજૂર કરવામાં આવ્યા હતા. પાલનપુર નગરપાલિકાની સાધારણ સભા યોજાઈ, જેમાં પાલનપુર નગરપાલિકાના ત્રિમાસિક આવક જાવકના આંકડા રજૂ કરાયા. જોકે વિપક્ષ દ્વારા રામનવમીએ ખાડા પૂરવા પાલિકા પાસે પૈસા નથી ને પીએમ કે સીએમની મુલાકાત ટાણે સ્વભંડોળમાંથી ખર્ચ કરાતો હોય વિરોધ વ્યક્ત કરાયો. જોકે પાલનપુર નગરપાલિકાના ચીફ ઓફિસરે વિપક્ષના આક્ષેપોને ફગાવી દેતા જણાવ્યું હતું કે રૂપિયા 16 કરોડના આવક જાવકના આંકડા સર્વાનુમતે મંજૂર કરાયા હોવાનો દાવો કરાયો. આમ એકમાત્ર એજન્ડા હોય ગણતરીની મિનિટોમાં બોર્ડ સંપન્ન થયું.
ઓકે, આજ રોજ પાલનપુર નગરપાલિકાની સામાન્ય સભા ભરાઈ હતી અને એ સામાન્ય સભા એ વૈધાનિક જોગવાઈ મુજબ બોલાવવી પડે એમ હતી, માટે અમે ચૂંટણી પંચની મંજૂરી લઈ અને સામાન્ય સભા બોલાવેલી હતી. પરંતુ સામાન્ય સભા બોલાવવામાં જનરલી વિકાસના કામો કોઈ લેવાનું કે એનું મંજૂર કરવાનું કે ડિક્લેરેશન કરવાનું હોતું નથી, પરંતુ નગરપાલિકા સતત ચાલતું એક તંત્ર હોય, એની જે 3 મહિના દરમિયાન જે કંઈ ખર્ચા થયા હોય, ટોટલ અમારો લગભગ 3 મહિનાનો જે ખર્ચ છે એ 16 કરોડ રૂપિયાની આસપાસ છે. એમાં જેવો કે લાઇટ બિલ હોય, સ્વભંડોળના હોય, કર્મચારીઓના પગાર હોય, કેટલાક વિકાસના કામોના અગાઉ ચેક ચૂકવાયેલા હોય, તો એ જે તમામ ખર્ચ થયો હોય એ ખર્ચ વૈધાનિક જોગવાઈ મુજબ દર 3 મહિને મંજૂર કરવાનો રહેતો હોય અને સામાન્ય સભાએ સર્વાનુમતે પસાર કરી દીધેલ છે.
સાહેબ, વિપક્ષ દ્વારા સ્વભંડોળ ખર્ચ મામલે આક્ષેપો કરવામાં આવ્યા છે.
એવું કે આક્ષેપ એમણે કોઈ ચોક્કસ પ્રકારની એવી કોઈ ડિસ્ક્રિપન્સી બતાવેલી નથી, ફક્ત માટી અને પેલી એની ક્વોલિટી બાબતે કહેલું. હવે એ દિવસે સમય ના હોવાથી અમે ત્યાં એ મોરમ ખાડા પૂર્યા હતા, કારણ કે એ સમય નહોતો અમારી. સમય જો અમારી જોડે વધુ રહ્યો હોત તો અમે પેલા ટ્રીમિક્સથી પણ ખાડા પૂરે, પણ ટ્રીમિક્સનો પ્લાન્ટ બંધ હતો એવું કંઈક જોગવાઈ, એટલે રાતોરાત અમે માટી મોરમ મંગાવી અને ખાડા પૂરેલા હતા. એ બાબતની એ સિવાય બીજી કોઈ ડિસ્ક્રિપન્સી છે નહીં.
આજે 3 માર્ચનું બોર્ડ હતું, આંકડાકીય બોર્ડ હતું. પાલનપુર શહેરના આવક જાવકના નગરપાલિકાના જે આંકડા હતા એનું ચર્ચા વિચારણા હતી. જો પાલનપુર શહેરનો વિકાસ કર્યો હોત, પાલનપુર શહેર માટે સારું કર્યું હોત તો અમે ટેકો આપતા. પણ પાલનપુર શહેરમાં જ્યારે આજે ભારતીય જનતા પાર્ટીએ મોટા મોટા શ્રી રામના હોર્ડિંગ્સ માર્યા છે, જય શ્રી રામ, જય સિયારામ અમે પણ કહીએ છીએ, પણ જ્યારે રામ નવમી આવતી હોય અને રોડથલથી આખા શહેરમાં ખાડા પૂર્યા, સીએમ આવતા હોય ત્યારે એમને સ્વભંડોળમાંથી કોન્ટ્રાક્ટરને આપવા પૈસા મળી જાય છે. માત્ર રામના નામે તમારે ખાલી વોટ લેવા છે. રામના હોર્ડિંગ્સ માર્યા અને જ્યારે રામ નવમીની યાત્રા આખા શહેરમાં ફરી ત્યારે આ પાલિકાએ રોડથલથી ખાડા પૂર્યા.
શહેરમાં ખાડા પૂરવા 1.25 કરોડની ગ્રાન્ટ આવે છે. કેમ રામનવમીના દિવસે તમને કોઈ કોન્ટ્રાક્ટર ના મળ્યા? કોન્ટ્રાક્ટર જો ખાડા પૂર્યા હોત સિમેન્ટથી કે ડામરથી, તો અમે રામ માટે એમને સ્વભંડોળમાંથી એ મંજૂરી આપત, પણ એમના સીએમને પીએમના ખાડા પૂરવા એમને પૈસા મળે છે. રામ તો ભલે ખાડામાં જાય અને આ પાલનપુર શહેર પણ ખાડામાં જાય. એવું જ રામ જ્યારે ફર્યા શહેરમાં ત્યારે રોડથલ મળ્યું અને સીએમ જ્યારે શહેરમાં ફરે ત્યારે એમને કોન્ટ્રાક્ટર મળે.